સામેશમાં ચાલી રહી છે તે દરમિયાન વચ્ચે એક મહિલાનો ઓડિયો વાયરલ થયો છે આપને જણાવી દઈએ કામગીરી દરમિયાન તંત્રનું દબાણ વધી ગયું છે સૌથી મહત્વપૂર્ણ બાબત એ જે આપણે જણાવી દઈએ કે રાજકોટ શહેર જિલ્લામાં એસઆઈઆર કામગીરી પૂરજોશથી ચાલી રહી છે ત્યારે ઉપલા અધિકારીઓ અને કામગીરીના પ્રેશરથી અનેક બીએલ હાલત કફોડી બની ગઈ છે અને આપઘાત કરવા પડી રહ્યા છે તે હદે પ્રેશર કરાઈ રહી હોવાની ચોંકાવનાર ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે શહેરના એક મહિલા બીએલઓ અને સોસાયટીના આગેવાનોની વાતનું ઓડિયો ક્લિપ વાયરલ થયો છે જેમાં મહિલા બીએલ એ રડતા રડતા કહી રહી છે કે આમાં આપઘાત કરવા સિવાય કોઈ રસ્તો જ નથી ભાઈ આ લોકો એટલા હેરાન કરી રહ્યા છે ત્યારે આ રીતનું પ્રેશર કે

એમ નહિ હવે તમે એક કામ કરો બીજું કઈ નઈ મને એ બધા એના ભેગા કરી દયો મારે કોઈ રીતે ભેગું થાય એમ નથી ઉપરથી મને રાતના બાર બાર વાગે ઓફિસ માં બેહાડે છે હું કાલે સાડા બાર વાગે રાત ના સાડા બાર વાગે બહુ મારી ભવન ની ઓફિસ માંથી નીકળી વિચાર કરો મારી હાલત કેવી હે છે એમ

તાત્કાલિક જમા કરોરે તોય ભગવાન કરી એવું થોડું વિચાર કરાય એમાં હું કઈ નોકરી હટવું એવા આપઘાત કરવાના હોય આપડે જીવ નું ને છોકરાનું જોવાનું હોય આ કઈ જોવાય

આ નો વિચાર ન કરવા બેન આપડે હે ન થાય તો કઈ નઈ એવું ન હોય તો કઈ શું કરું કઈ જવાનું તમે ઘરે દીધું હવે પાછા ન આપતા હોય મારી વાત તમારા સાહેબ ના અધિકારી નથી અમારે લતો જેવો હે નથી કાંડા જેવા હે માં મારા મેસેજ મુકેલા હું એને બતાવું મારા ગ્રુપ ની અંદર મેં મેસેજ મુકેલા છે ઈ વાત હાચી પણ ઈ નથી ઈ કોઈ વસ્તુ નથી માનતા ભાઈ હું કદાચ અહીંયા પચાસ જણા ને ઉભા રાખું ને કોઈ નું નથી હલાવતા એમ તો શું કરવાનું ઘરે ઘરે એક કામ તમે એકાદ મારા એવો રાખે ઘરે ઘરે ફોર્મ જેટલા ભરાય ને એટલા લઈ લ્યો બાકી કલક કરી લો કોરા કોરા લાવો કે એમ નહીં અત્યારે તમે મેસેજ નાખો હું આવું બે વાગે લઈ જાઉં આપી જાહે અત્યારે તો હાલો મેસેજ તો હું અત્યારે જ રિસીવ કરવા મૂકી દઉં ઓલામાં બજ બન